સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજના 21મા હપ્તા વિશે વાત કરીશું ને સાથે આજના તાજા સમાચાર વિશે પણ વાત કરવાના છીએ. પાક નુકસાન સહાય તમને 22,000 રૂપિયાની મળવાની છે. મિત્રો, આજે તારીખ થઈ છે 4/11/2025, વાર થયો છે મંગળવાર. સાથે અન્ય સમાચારની વાત કરીએ તો જે છે 4000નો હપ્તો તમને અહીંયા મળવાનો છે. લોન માફી અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે તમારે પણ લોન માફ કરાવવી હોય તો આ એક ફોર્મ તમારે ભરી દેવાનું રહેશે. સાથે અન્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતોને પાક ધિરાણ માફ કરો મોટો નિર્ણય. વાત કરીએ આગળ તો લગ્નમાં ખોટો ખર્ચ અટકાવવા ઠાકોર સમાજનો નવો નિર્ણય. નવસારીમાં કમોસમી વરસાદથી ખેતી પાકને નુકસાન બાદ સર્વે શરૂ. અન્ય રાજ્યના દેવા માફ તો ગુજરાતમાં કેમ નહીં? 290 ખેડૂતોના દેવા માફ થયા. આજના બજાર ભાવ, દીકરીઓને મળશે 20,000 રૂપિયાની સહાય. આ તમામ સમાચારની આપણે આજના આ એક વિડીયોની અંદર વાત કરવાના છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની હવે આપણે શરૂઆત કરી લઈશું. સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ખેડૂતોને પાક ધિરાણ માફ કરો લોન મોટો નિર્ણય. માવઠાએ ગુજરાતમાં દસેક જે છે લાખ હેક્ટર જમીનમાં ખેડૂતોને ખેતી નુકસાન પહોંચાડ્યું છે, ત્યારે ખેડૂતો આર્થિક રીતે તબાહ થયા છે. બીજી તરફ કૃષિમંત્રી અને મુખ્યમંત્રી સર્વે અંગે કેટલીક જાહેરાતોમાં વિસંગતતા ઊભી થતા સરકારની જ વિશ્વસનીય જે છે સામે સવાલ ઊભા થયા છે. આ જો ખુદ સરકાર જ ખોતે ચડી તેવું ચિત્ર ઊભું થયું છે. પાક નુકસાનીનો સર્વે કરી શકાય, સરકારે ખાતરી આપી છે કે ત્યારે ખેડૂતો એવો અવાજ ઉઠાવ્યો છે કે ખેતીને એટલું નુકસાન પહોંચ્યું છે કે સરકારથી જે છે નુકસાનીની ભરપાઈ થાય એમ નથી. ખેડૂતોને પાક નુકસાનીનું વળતર આપવા ભાજપના મોટાભાગના ધારાસભ્યોએ મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખ્યા છે. મહત્વની વાત એ છે કે કેટલાક ધારાસભ્યોએ જ રાહત જે છે સહાયની સાથે સાથે ખેડૂતોના બેંક ધિરાણ માફ કરવા જે છે સરકારમાં રોજ રજૂઆત કરી છે. વાત કરીએ અન્ય સમાચારની તો લગ્નમાં ખોટો ખર્ચ અટકાવવા ઠાકોર સમાજનો નવો નિયમ. પાટણના રાધનપુર મહેમદાવાદ ગામના ઠાકોર સમાજે જે છે ખર્ચા જે રિવાજ છે અટકાવવાનું નવું સામાજિક આંદોલન ઘડ્યું છે. લગ્નમાં જે છે ડીજે વગાડવા, ફટાકડા ફોડવા અને જે છે હલ્દી રસમ પર પ્રતિબંધ મૂક્યો છે. સગાઈમાં યુવતીઓને મોબાઈલ ભેટ આપવા પર પણ જે છે રોક. મામેરાની રકમ 11,000થી મહત્તમ 1 લાખ સુધીની સીમિત કરાઈ છે અને જાનમાં માત્ર 5થી 11 વ્યક્તિઓ જ જઈ શકશે. નિયમભંગ કરનારને 11,000 રૂપિયાનો અહીંયા દંડ થશે. વાત કરીએ આગળના સમાચારની તો નવસારીમાં કમોસમી વરસાદથી ખેતી પાકને નુકસાન બાદ સર્વે શરૂ. રાજ્યમાં કમોસમી વરસાદથી ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. સરકાર ખેડૂતોને પડખે છે. નવસારી જિલ્લામાં તાત્કાલિક સર્વે શરૂ થયો છે. 6 તાલુકાના 384 ગામોમાં કાર્ય ચાલુ છે. ડાંગર અને અન્ય પાકોના 51,366 હેક્ટર વાવેતરમાં 36,919 હેક્ટરમાં અસરગ્રસ્ત છે. તંત્ર દ્વારા સર્વે વિસ્તારમાં 21,223 હેક્ટરનું પ્રારંભિક મૂલ્યાંકન પૂર્ણ થયું છે. વાત કરીશું આગળના સમાચારની, તો અન્ય રાજ્યોના દેવા માફ તો ગુજરાતમાં કેમ નહીં? ખેડૂતોને થયેલ ભારે પાક નુકસાન અંગે તાત્કાલિક સર્વે કરીને ખેડૂતોને વિશેષ રાહત પેકેજ આપવા આવે તેવી જે માંગ કરવામાં આવી છે. અરજીમાં જણાવ્યું છે કે કેટલાક જે છે સમયથી ગુજરાતભરમાં થયેલા કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ અને વાવાઝોડાને કારણે ખેડૂત ડાંગર, કપાસ, તુવેર, સોયાબીન અને મકાઈ જેવા ખરીફ પાકોને ભારે નુકસાન થયું છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો જે છે જાતે છીનવાઈ ગયો છે અને ઘણા ખેડૂતો પાક ધિરાણ ચૂકવી શક્યા નથી. જે છે બોડેલી કોંગ્રેસ સમિતિ રાજ્ય સરકારને અપીલ કરી છે કે જેમાં યુપીએ સરકારે ખેડૂતોને 3,78,000 કરોડના દેવા માફ કર્યા છે, તેવી જ રીતે ગુજરાતના ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ થવા જોઈએ. આ સાથે 2020થી બંધ પડેલ પાક વીમા યોજનાને તાત્કાલિક ફરી શરૂ કરવા અને નુકસાનના વળતર માટે ખાસ રાહત પેકેજ જાહેર કરવા માંગણી કરવામાં આવી છે. વાત કરીએ અન્ય સમાચારની, તો 290 ખેડૂતોના અહીંયા દેવા માફ. સુરતના જાણીતા ઉદ્યોગપતિ બાબુભાઈ જીરાવાલાએ જે છે માનવતાનું ઉત્તમ ઉદાહરણ દર્શાવ્યું છે. એમણે અમરેલી જિલ્લાના જીરા ગામના 290 ખેડૂતોના 100 વર્ષ જૂના જે છે દેવાનો બોજ દૂર કરવા માટે પોતાની દિવંગતા પુણ્યતિથિ પર 90 લાખ રૂપિયાનો જે છે મહાદાન કર્યો છે. આ પ્રસાર વડે ખેડૂતોને નવા જીવનનો આરંભ કર્યો અને તેમની મુશ્કેલીઓને અંત આવ્યો. ઉદ્યોગપતિ બાબુભાઈએ પોતાના માતાની પુણ્યતિથિ અનુલક્ષીને 90 લાખ રૂપિયાનું દાન કરીને ખેડૂતોને જે છે દેવાનો બોજ હટાવ્યો, તેમને જે છે નવું જીવન આપ્યું. પ્રેરણા સ્ત્રોત બાબુભાઈએ જણાવ્યું કે તેમની માતાની શ્રદ્ધા અને પ્રેરણા અને સેવાને કાર્ય પ્રેરિત છે. વાત કરીએ આગળના સમાચારની, તો આજના બજાર ભાવ. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં બીજા પાકોની જેમ કપાસની પણ મોટા પ્રમાણમાં આવક થાય છે અને ત્યાંના જે છે કપાસના ભાવ જાણવા માટે ખેડૂત ભાઈઓ ખૂબ જ આતુર હોય છે, કારણ કે ગોંડલ માર્કેટ જે કપાસના ભાવ જોવા મળે છે તે ભાવ બીજા યાર્ડમાં જોવા મળતા નથી. જે છે વેચાણની વાત કરવામાં આવે તો ગોંડલ મધ્યપ્રદેશ, તમિલનાડુ, હરિયાણા, રાજસ્થાન, કેરળ જેવા રાજ્યોમાંથી પણ કપાસ વેચાવા માટે લોકો આવે છે. તેમની ખરીદી પર નજર કરીએ તો દેશ જે છે વિદેશની પાકની ખરીદી કરવામાં આવે છે. વાત કરીએ આગળના સમાચારની, તો દીકરીઓને મળશે 22,000 રૂપિયાની સહાય. ઉત્તર પ્રદેશની યોગી સરકારમાં મુખ્યમંત્રી સામૂહિક વિવાહ યોજનાની જેમાં પછાત વર્ગની ગરીબ દીકરીઓ આર્થિક સહાય જે છે આપવાની તૈયારી કરી રહી છે. અત્યાર સુધી જે છે પછાત વર્ગ કલ્યાણ વિભાગની લગ્ન જે છે દાન યોજના હેઠળ ફક્ત 20,000 રૂપિયા આપવામાં આવે છે, જ્યારે મુખ્યમંત્રી જે છે સમૂહ લગ્ન યોજના હેઠળ સરકાર કન્યા ખાતામાં 60,000 રૂપિયા આપે છે. હવે પછાત વર્ગ કલ્યાણ વિભાગે આવી જ યોજના તૈયાર કરી છે. પછાત વર્ગના જે છે રાજ્યમંત્રીના જણાવ્યા અનુસાર હવે અનુદાન 60,000 રૂપિયા કરવા જે છે માટેનું પ્રસ્થાન બનાવવામાં આવી રહ્યું છે, જેનો લાભ પછાત વર્ગની ગરીબ પરિવારોને મળશે. અમીર સરકાર ગરીબ અને પછાત લોકોની જે છે દરેક મદદ કરવા માટે પ્રતિબદ્ધ છે. આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.